નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથીમાં ભાગ 2, dhoran 6, વિષય samajik vigyan, પાઠ 3, પ્રાચીન નગરો અને ગ્રંથો. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પ્રકરણ 3, પ્રાચીન નગરો અને ગ્રંથો. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1. નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે બી. જવાબ આવશે બી, હડપ્પીય સભ્યતા. 2. સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો જવાબ આવશે હડપ્પા. 3. નીચે પૈકી કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું નથી? તો ગુજરાતમાં ધોળાવીરા છે, લોથલ છે, દેસલપર છે, પરંતુ કાલીબંગન જે છે એ ગુજરાતમાં આવેલું નથી, એટલે જવાબ આવશે ડી. 4. હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? તો હડપ્પા જે છે એમાં આવશે જવાબ સી. જવાબ આવશે સી, રાવી. અહીંયા તમે સી કરી નાખજો. 5. હડપ્પીય સભ્યતાનો સમયગાળો કયો માનવામાં આવે છે? તો જવાબ આવશે એ, ઈસવીસન પૂર્વ 2500થી 1500. 6. હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષોને આધારે કહી શકાય? તો જવાબ આવશે એ, ભૂગર્ભ ગટરના આધારે. 7. જાહેર સ્નાનાગાર એ કયા હડપ્પીયન નગરની વિશેષતા હતી? તો જવાબ આવશે બી, મોહેંજો-દડોની. 8. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો એ, લોથલ ભોગાવો નદીના કિનારે આવેલું છે. 9. ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? તો તેમાં રાણીનો મહેલ હતો નહીં, એટલે આ લક્ષણ જોવા મળતું નથી. 10. નીચેનામાંથી કોનો ચાર વેદમાં સમાવેશ થતો નથી? તો ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ ત્રણેય વેદ છે, પણ આયુર્વેદ જે છે એ ચાર વેદમાં સમાવેશ થતો નથી. 11.
આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા ન હતા? તો કુંભાર હતા, લુહાર હતા અને વેપારીઓ હતા, પણ ત્યારે કડિયા હતા નહીં, એટલે એ સમયે કડિયાની અછત હશે અથવા તો નહોતા. પ્રશ્ન 2 એ બંધ બેસતા જોડકા રચો. 1. સૌથી પ્રાચીન હડપ્પીય નગર, તો આવશે હડપ્પા. 2. કચ્છ જિલ્લાના ખડીર બેટમાં આવેલું સ્થળ, તો ધોળાવીરા. 3. ખંભાતના અખાતમાં આવેલું નગર, તો લોથલ. 4. વસ્ત્ર પરિધાન કરેલ મૂર્તિ મળી આવી તે નગર, એમાં આવશે ઈ મોહેંજો-દડો. અને 5. સૌથી પ્રાચીન ગ્રંથ, તો સૌથી પ્રાચીન ગ્રંથ જે છે એ છે ઋગ્વેદ. તો આ રીતે તમે જોડકા જોડીને લખી લેજો. તો આ જોડકા જે છે તેમાં મોસ્ટ આઈએમપી છે, એ તમે જરૂરથી કરી લેજો. બી, નીચેના પ્રશ્નોના નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો સાચા ખોટા જે છે એ મોસ્ટ આઈએમપી છે, એ પણ તમે યાદ કરી લેજો. 1. હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાની સમકાલીન ગણવામાં આવે છે, તો ખોટું. 2. સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, ખોટું. 4. મોહેંજો-દડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું, ખોટું. 4. ડોકયાર્ડ એટલે તે ધક્કો એ લોથલની વિશેષતા હતી, સાચું. 5. ઋચાઓના સમૂહને સૂક્ત કહે છે, તો સાચું. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. 1. સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીના કિનારે વિકસી હતી, તો સિંધુ નદીના કિનારે. 2. હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે, તો પાકિસ્તાનમાં. 3. હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા ખૂણે કાપતા હતા, તો કાટખૂણે. 4. અન્નના ભંડારો ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા હતી, તો હડપ્પા શહેરની મુખ્ય વિશેષતા હતી. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. અવશેષો એટલે શું? જવાબ: પ્રાચીન મકાનો કે બાંધકામમાં બચી ગયેલા ભાગને અવશેષ કહે છે.
2. હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો જવાબ, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. એટલે કે ત્યારનું જે આખું નગર હતું એ ખૂબ જ આયોજનબદ્ધ હતું. 3. હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? તો જવાબ, હડપ્પીય નગરમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી. તો અહીંયા જે છે એ બીજો, ત્રીજો અને આ અને છઠ્ઠો, ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, તમે વાંચી લેજો. 4. હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? જવાબ, હડપ્પીય સંસ્કૃતિના રાજમાર્ગોના મુખ્ય માર્ગોની સમયાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા પણ હતી. 5. લોથલ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. 6. કયું હડપ્પીય નગર સમૃદ્ધ બંદર પણ હતું? તો લોથલ હડપ્પીય સંસ્કૃતિનું સમૃદ્ધ બંદર હતું. 7. વેદો કેટલા છે, કયા કયા? તો વેદો મુખ્યત્વે 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. 8. શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? જવાબ, કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલા છે. તે પુરવાર કરે છે કે ત્યાં એક કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. 9. સિંધુ ખીણ સભ્યતાના વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતા હતા? જવાબ, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર મોહેન્જો-દડો સંસ્કૃતિ સાથે ચાલતો હતો. 10. સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડા જાણીતા બન્યા છે? જવાબ, સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ બનાવી છે. ઘૂઘરા, ગાડા, લખોટીઓ, પશુ પક્ષીઓ, સ્ત્રીઓ, પુરુષો આકારના રમકડા બનાવ્યા હતા. બી. નીચેના સ્થળોની વિશેષતા જણાવો. 1. હડપ્પા. હડપ્પા નગરની રચના એક સમાન હતી. નગરોના કિલ્લાઓની ફરતે કોટ હતા. મકાનોની રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મકાનો પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા.
રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાને કાટખૂણે મળતા હતા. સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. નગરમાં વપરાશના તેમજ ગંદા પાણીના નિકાલ માટે ગટર યોજના હતી. નગરોમાં જાહેર સ્નાનાગારો પણ હતા. તો આ રીતે આ બધી તેની વિશેષતા છે. તેના પછી 2 નંબર, મોહેંજો-દડો. મોહેંજો-દડોમાં 1000 જેટલા એટલે કે 1000 સ્નાનાગાર મળી આવ્યા છે. આ સ્નાનાગારની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા છે, તેમજ વસ્ત્રો બદલવા માટે ઓરડીઓ પણ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે. તેની સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. 3. ધોળાવીરા. ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખરડીબેટ વિસ્તારમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલા છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. 1. કિલ્લો સિટાડલ, 2. ઉપરનું નગર અને 3. નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીમાં સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. પ્રશ્ન 5 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. 1. હડપ્પીય સભ્યતાને સાથી સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. જવાબ: કારણ કે ઈસવીસન 1921માં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા અને તેની પાસે સિંધુ નદીના કિનારે વિકાસ પામ્યું હતું. હડપ્પા સભ્યતાની સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. 2. હડપ્પીય સભ્યતાના મકાનોની વિશેષતાઓ કઈ કઈ હતી? જવાબ: નદીના પૂરથી બચાવવા માટે લોકો પોતાના મકાનો ઊંચા ઓટલા ઉપર બાંધતા હતા. શ્રીમંતોના મકાનો બે માળના હતા. મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા. દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનાગૃહ, ગંદા પાણીના નિકાલની ગટરો, રસોડું, શૌચાલય વગેરે આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો આયોજનબદ્ધની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા.
તેના પછી 3, સિંધુ ખીણની સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? જવાબ: હડપ્પીય સભ્યતાના સ્ત્રી અને પુરુષ બંને કંઠહાર, હાથમાં વીંટી, કાંડામાં કડા પહેરતા હતા. સ્ત્રીઓ મોટા ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો, પગમાં ઝાંઝર વગેરે પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. 4. ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? જવાબ: ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લામાં લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેસલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ, રાજકોટ જિલ્લામાં રોજડી એટલે કે શ્રીનાથગઢનો સમાવેશ થાય છે. 5. ઋગ્વેદમાં સામાજિક જીવન વિશે કઈ બાબતો જાણવા મળે છે? ટૂંકમાં લખો. જવાબ: ઋગ્વેદ સમાજમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબની વ્યવસ્થા હતી. તે સમયે જ્ઞાતિ કે વર્ણમાં ભેદભાવ ન હતા. સૌ સાથે મળીને એક સમાન રીતે રહેતા હતા, એટલે કે સૌ સમાન હતા. સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓનું સ્થાન બહુ જ, અહીંયા લખી નાખજો, ઊંચું હતું. સ્ત્રીઓને સધર્મચારિણી ગણવામાં આવતી હતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂરી મનાતી હતી. સ્ત્રીઓ તે સમયમાં અભ્યાસ પણ કરતી હતી. બી. ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેના હડપ્પીય સભ્યતાના સ્થળો દર્શાવો. તો તેમાં છે લોથલ, અહીંયા આવશે અમદાવાદમાં, ધોળાવીરા કચ્છમાં, રંગપુર અમદાવાદમાં, ધંધુકા પાસે, રોજડી અને ભાગા તળાવ. તેના પછી પ્રશ્ન 5, ટૂંકનોંધ લખો. 1. લોથલ એક પ્રાચીન નગર અને બંદર. લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલમાં ઈંટોથી બનાવેલ અનેક એક માળખું મળી આવ્યું છે. તે અહીં આવતા વાહનોને લાંગરીને માલ સામાન ચડાવવામાં કામમાં ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય. અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. તેથી લોથલ જે છે એ એક પ્રાચીન નગર અને બંદર કહેવાય છે. પ્રશ્ન 7. સમાચાર પત્રો, સામાયિકો, શાળા પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષતા દર્શાવતા ચિત્રો મેળવીને નીચેના લંબચોરસમાં ચોંટાડો. ઉદાહરણ તરીકે જાહેર સ્નાનાગારનું ચિત્ર, મોહેંજો-દડો. તો અહીંયા જે છે જાહેર સ્નાનાગારનું ચિત્ર આપણે અહીં ચોંટાડેલું છે. તો તમે પણ મેગેઝિનમાં કે ક્યાંકથી કાપી અને ચોંટાડી શકો. કાપવું ન હોય તો આની ને આની સ્ક્રીનશોટ પાડી અને પ્રિન્ટ લઈને પણ ચોંટાડી શકો છો. પ્રશ્ન 8. તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધા હતી તેના કરતાં આજે કેટલી સુવિધાઓ વધી છે તેની યાદી બનાવવી. શા માટે આ સુવિધાઓ વધી એના વિશે ટૂંકમાં સમજાવો. વડીલો પાસેથી માહિતી મેળવીને નોંધ કરો. જવાબ: પહેલાં અમારા ગામમાં કાચો રસ્તો અને ધૂળિયો માર્ગ હતો. હવે પાકી સડકોનું નિર્માણ થયું છે. પહેલાં અમારા ગામમાં શાળા નહોતી. હવે આધુનિક સુવિધાયુક્ત શાળાઓ છે. પહેલાં અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નહોતી. હવે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ આવી ગઈ છે. પહેલાં ઘરોમાં પાણીના નળ નહોતા. હવે ઘરે ઘરે પાણીના નળ અને પાણી પણ આવી ગયા છે. આ બધી સુવિધાઓ ગામના લોકોની મહેનત અને સરપંચના પ્રયત્નોને કારણે શક્ય બની છે. સરકારે પણ ગામડાઓના વિકાસ માટે ઘણું ધ્યાન આપ્યું છે, જેના કારણે આ બધી સુવિધાઓ વધી રહી છે અને સુવિધા સુધી આપણા સુધી સુવિધા પહોંચી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને તમારે બીજા કયા વિષયના અને કેવા વિડીયોની જરૂર છે. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.